તો આવી જાઓ. તો અમે આવી ગયા છીએ ગળધરા.
જો ચાલો મિત્ર, આવી જાઓ ગળધરા ફરવા. ડેમ બેમ ને બધું છે, આવી જાઓ જોવા.
ચાલો મિત્ર.
હા,
ગળધરાનો ડેમ. ચાલો મિત્ર, આવી જાઓ ફરવા.
તો આપણી ગાડી અહીંયા પડી છે મિત્ર.
આવી ગયા છીએ.
ચાલો, ડેમ આવી ગયો છે, જો ખાલી થઈ ગયો છે. અમારું ધારે છે, ધારે દેખાય
ડેમ હશો મિત્ર.
દેખાય મિત્ર ધારે. જો રામદેવનું કારખાનું દેખાય છે. જો
મારા મિત્ર લાઈવ થશે હો મિત્ર. શું કરો?
લાઈવ છો.
લાઈવ થશે.
હા, ચાલો મિત્ર, જો ડેમ ખાલી કરી નાખ્યો છે. બહુ મોટો ડેમ છે, આખો ભર્યો હોય. વાવણા બદલાવે છે એટલે ખાલી કરી નાખ્યો છે.
જો મિત્ર,
ચાલો બતાવું મિત્ર. જો ડેમ છે આ, એના બાવણા ફેરવે છે. જો આમ પડ્યા બાવણા.
આખો ભર્યો. હા મિત્ર, કેમ છો બધાને?
ચાલો મિત્ર, તો ખોડિયારમાંના દર્શન કરાવું તમને અહીંથી. ત્યાં તો નેટવર્ક નહીં આવે. આમ જો આ બાવણા ઓલા,
જો કેવા મોટા મોટા તો એના વ્યૂ છે. જો
આ જો બાવણા પીડાની બાવણા છે આને.
જો મિત્ર, જો
ચાલો મિત્ર, આ ડેમનો જે ગુનો કે ઓલી બાજુ ગુનો છે. આ જો આપણે ગળધરા કહેતા હતા ને કે ગળધરા ફરવા જવું છે, આ ગળધરા ધામ છે. જો લોકેશન જો કેવું છે, જો કઈ નો ઘટામ કઈ ઘટે જુઓ તો. જો આ ગુનો છે, પાણી છોડે એટલે અત્યારે પાણી નથી ચાલુ, આ પાણી પડતું હોય છોડે એટલે.
લાવવાના છે
જો મિત્ર, ખોડિયારમાંનું ધામ છે. આયા મંદિર ખોડિયારમાંનું આયા છે. જો આ ઝૂમ મારીને તમને બતાવું, દર્શન કરી લ્યો. જો ખોડિયારમાંનું મંદિર છે. પછી આ ઉપર સફારી પાર્ક કહીને એ ઉપર છે સફારી પાર્ક.
આવી જાવ બધા ફરવા.
ગળધરા આવ્યા છીએ બે ગુરુવાર કહેતા હતા, અવારનું નહોતું, આજે આવ્યા છીએ. તમે તમે એકલા જ હતા, એકલા ગયા હતા કે બધા ગયા હતા?
ચાલો મિત્ર, ખોડિયારમાંના દર્શન કરી લ્યો. જો
તમે લઈ ગયા હતા?
એ મંદિર છે ખોડિયારમાંનું,
ગળધરા આવી ગયા છે
પાણી છે. જો
ચારના.
ચાલો મિત્ર, ગળધરા ડેમ, ખોડિયારમાંનું મંદિર.
દેખાય મિત્ર તારી તો આમ દેખાય.
હા, આપણું ધારે સામું દેખાય તમને ડેમ છે, દેખાય ધારે દેખાય મિત્ર. હા, જો આ બાવણા ગળધરા ડેમ, ખોડિયાર ડેમના બાવણા ફેરવે છે. જો આ બાવણા છે, કેવડા છે, જો
ફરવા આવ્યા છીએ તમને મિત્રને પણ બતાવી.
બાવણા પડ્યા છે.
ચાલો ફરવા.
આમ જઈને આમ ફરી ફરીને ગળધરા જવાનું મંદિરે. જો આમ નીચે આમ થઈને આટો વાટીને સામું દેખાય.
કવરેજ આવશે તો દર્શન કરાવશે,
જો ચાલો મિત્ર,
છે. તમે પણ આવી જાઓ દર્શન કરવા. તમારા યુટ્યુબ પર આટા
ચાલો મિત્ર, જો ઈટ ઉપર આટા મારે છે. જો
યુટ્યુબ પર આટા મારે.
હા, લોકેશન આ મસ્ત છે. જો જોવાની મજા આવે એમ છે બધું. પાણી બાણી ને જવો, તમને આવું જોવા નહીં મળે. ચાલો મિત્ર, તો જો આવી જાવ લાઈવમાં ગાયે ગા.
ફરવા તો આવો મિત્ર.
ચાલો મિત્ર, જો
આ કેવા ઉડે છે,
આમ જો તો ખરા, પણ તમે આમ જો
કરે છે, કેટલા ઉડે છે.
કેવું છે બધું મોટા ભાઈ. આમ જો બાવણા કાઢ્યા છે બહાર, રિપેરિંગ બધું નવા નાખ્યા છે, એટલે એના બધા મશીન ને એવું બધું કાઢ્યું છે. સમજો કરેણથી કાઢ્યું છે મિત્ર. હવે જો ડેમ ભર્યો છે, જો તમને બતાવું. જો એના બાવણા કાઢ્યા છે,
મસ્ત પાણી હો.
ચાલો તો મિત્ર, જય માતાજી બધાને. હવે દર્શન કરી લ્યો. આ મંદિર છે જો. ચાલો, જય ખોડિયારમાં, જય માતાજી બધાને. ડેમ છે જો મિત્ર, જોઈ જવો છે ને મિત્ર, કઈ ઘટે? જો પુલ છે આપણે જો. હજી તો કામ ચાલુ જ છે હો, બધું અવાજ આવે છે. સહી સફારી પાર્ક સામે દેખાય ઓલી બાજુ જો. તો ચાલો મિત્ર, હવે મંદિરે જ આવીએ આપણે. ચાલો તો મિત્ર, મંદિરે જ આવી છીએ. ત્યાં તો કઈ નેટવર્ક નહીં આવે એટલે કઈ બતાવીશું નહીં. ચાલો તો મિત્ર, જો હવે ડેમ જોઈ લ્યો. ચાલો મિત્ર, હવે ગળતરા આવી ગયા, પુલ ઉપર ઊભા છે.
ચાલો, કેમ છે મિત્ર બધાને?
જો આના મશીન છે, જો મશીન છે. આ બધા જો બાવણા ફેરવે છે, એમના બાવણા ફેરવે છે.
આવી જાઓ બધાય ફરવા.
ચાલો, જય માતાજી મિત્ર બધાય.